આજે આપણી બાહુદીન કોલેજના પટનાગઢમાં ઊભા છે જૂનાગઢની અંદર અગિયાર જુનાગઢના શ્રી જુનાગઢના સંત શ્રી મહેશગીરીશ બાબુ જૂનાગઢ બાહુદિન કોલેજનું નામ બદલવાનું પ્રેરમાં છે જૂનાગઢ બાહુદ્દીન નવાબના શાળાનું નામ છે અને એવું કોઈ એની કામ જૂનાગઢને માટે કર્યું નથી આ તો પત્નીને ખુશ કરવા માટે અહીં શાળાનું નામ રાખી દીધું પરંતુ આપણા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ જેની પાંચસો છવ્વીસ રજવાળા એક કર્યા એનું નામ હોવું જરૂરી છે આ બાદીન કોલેજની અંદર આપણે જાણીએ છીએ કે જરવેશન મેઘાણી કૌરીશંકર જોશી ધૂમકેતુ મનોજ ખંડેરિયા અને હું પણ ખુદ લીલાભાઈ પરમાર આ બાઉદીન કોલેજમાં ભણવા વિદ્યાર્થી છું એટલે બાઉદીન કોલેજનું નામકરણ સરદારભાઈ વલ્લભભાઈ પટેલ રાખવામાં આવે એના તરફેણમાં હું સહમત છું અને મારી લાગણી છે હાલ જે આજે એક જૂનાગઢમાં એક મુદ્દો આવ્યો છે કે ભાઈ બાઉદીન કોલેજ નું નામ છે તે બદલી અને સરદાર પટેલ કોલેજ રાખવું જોઈએ આ નામ સાથે અમારે કોઈ પણ જાતનો વાંધો નથી પણ જે પણ લોકો આ માંગણી કરી રહ્યા છે તેને એટલું જ કહેવા માંગુ છું પોતે પેલા ઇતિહાસ જાણી લે આ બાઉદીન ભાઈ કે જે રસુલ ખાન નવાબ ના સાળા હતા રસુલ ખાન નવાબ એટલે કે જેમણે હિન્દુ મુસ્લિમ ક્યારેય કર્યું નથી જેટલું એણે મુસ્લિમ પ્રજા માટે કર્યું છે તેટલું તેણે આપણી હિન્દુ પ્રજા માટે કર્યું છે જે તે ટાઈમે કોલેજનું નિર્માણ થયું ત્યારે તેમણે બાઉદીનભાઈએ પોતે સાઠ હજાર એકસોને ત્રેસઠ રૂપિયા આ કોલેજના નિર્માણ માટે આપેલા હતા અને આ ત્યારે કોલેજ આ રાજ્ય ખર્ચે ચાલી રહી હતી અને તે સમયમાં જ્યારે બાઉદીનભાઈ પોતાના જેટલા પણ વિદ્યાર્થીઓ હતા તેમાં કોઈ મુસલમાન ફક્ત મુસલમાન નહોતા હિન્દુ મુસ્લિમ તણે બંને કોમના વિદ્યાર્થીઓ અહીંયા ભણી રહ્યા હતા ત્યારે હું એટલું જ કહેવા માંગુ છું કે જો આ કોલેજનું નામ બદલવા છે શિક્ષણનું સ્તર સારું આવતું હોય તો આ કોલેજનું નામ બદલો આ કોલેજનું નામ બદલવાથી થી આ કોલેજના રિનોવેશન માટેના જે રૂપિયા અટકેલા પડ્યા છે સરકારમાં તે આવી જતા હોય તો આ કોલેજનું નામ બદલવું જોઈએ ફક્ત ને ફક્ત આ મુદ્દો એટલે ઉપાડવામાં આવ્યો છે કે લોકો ક્યાંક ને ક્યાંક તેના જાહેર જે પ્રશ્નો છે તેમાંથી બહાર નીકળી અને અહીંયા ફોકસ થાય એટલા માટે આજના આ જે નેતાઓ દ્વારા મુદ્દો ઉછાળવામાં આવ્યો છે આ વાતના સમર્થનમાં હું નથી કે અને બીજું એ પણ કહેવા માંગુ છું કે તમારું જ એટલું જ સરદાર પટેલ સાહેબ માટે મને પણ એટલું માન છે પણ તમને પણ એટલું જ માન હોય તો બીજી સરકારી યુનિવર્સિટી અથવા સરકારી કોલેજ જુનાગઢમાં મંજૂર કરવામાં આવે અને એનું નામ સરદાર પટેલ કોલેજ રાખવામાં આવે તો મને વધારે ખુશી થશે મારું નામ પંકજભાઈ ભરડા આજે જે બાઉદ્દીન કોલેજનું જે નામ બદલવાની વાત કરી રહ્યા છે ત્યારે આ એક ઐતિહાસિક મુદ્દો છે અને બહુ આ ગંભીર મુદ્દો કહેવાય આની અંદર ખૂબ ઊંડાપૂર્વક વિચાર કરી અને આ ઐતિહાસિક મુદ્દાને લેવો જોઈએ અત્યારે ખરેખર આ બાઉિંગ કોલેજનો મુદ્દો તો એક બાજુ મૂકી અને જે જરૂરિયાત છે એ પૂરી પૂર્ણ કરવી જોઈએ જુનાગઢની અંદર જે તકલીફો છે એ પૂરી કરવી જોઈએ અને એને બદલે આ કોઈ ગેરમાર્ગે જઈ અને કાંઈક દબાવવાની કોશિશ કરી રહ્યા છે અને કા રાજકીય સ્ટંટ બની રહ્યો છે એવું મને લાગી રહ્યું છે ત્યારે હું ગંભીરતાપૂર્વક કહું છું કે આ ઐતિહાસિક મુદ્દો છે આની વિચારધારા સારી લઈ અને પછી આનું જે કાંઈ કરવું હોય તે કરવું જોઈએ નથી મારે સરદાર વલ્લભભાઈ પટેલ આ રહેવાનો નથી મારે બાઉદીનભાઈ આ રહેવાનતો પણ મારું તો માત્ર ને માત્ર એટલું કહેવું છે કે આની ગંભીરતા લઈ ફિલ્ વિચારણા કરી અને પછી આ મુદ્દાને લેવો જોઈએ અત્યારે જૂનાગઢની પ્રજાત્રાઇમાં પોકારી રહી છે એના વિશે તમારે કરવું જોઈએ ભ્રષ્ટાચાર જે કઈ છે તે બસ આટલું કઈ મારી વાત ને વિરામ આપું મારું નામ હિતેશ બાબરિયા અત્યારે બાઉદીન કોલેજનું નામ બદલાવાની ચર્ચા ચાલી રહી છે કે બાઉદીન કોલેજનું નામ સરદાર વલ્લભભાઈ પટેલના નામે રાખવામાં આવે છે જે તે સમયે બાઉદીનભાઈએ આ કોલેજ કરી તે પણ એક સારું કામ કર્યું છે અને સરદાર વલ્લભભાઈ પટેલ પણ આપણા ભારતના રત્ન છે પણ નામ બદલાવવાથી કોઈ પ્રશ્ન હલ નહીં થાય પ્રશ્ન છે પ્રજાના પ્રશ્ન પ્રજાનો અત્યારે જે પ્ર પ્રશ્નો છે જે કે રોડ રસ્તા બરાબર અત્યારે તેનું નિરાકરણ કરવાની જરૂર છે આટલા આટલા તહેવારો વયા ગયા કે દિવાળી વઈ ગઈ પરિક્રમા વઈ ગઈ પણ રોડ રસ્તાનો પ્રશ્ન અત્યારે એ જ છે પેલા તેની ઉપર ધ્યાન આપવાનું છે પેલા પ્રજાના પ્રશ્નો હલ કરો પછી બીજી આગળ વાત કરો